નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તુલસીના છોડ સુકાઈ જાય તો માનવામાં આવે છે અશુભ. આ સંકેતો ભૂલથી પણ ન કરો નજરઅંદાજ. તુલસીના છોડ ઘણા રોગોમાં અસરકારક માનવામાં આવે છે. કેટલીકવાર ભવિષ્યમાં થનારી ઘટનાઓ સાથે સંબંધિત ઘણા સંકેતો આપે છે. જો ઘરમાં હાજર તુલસીનો છોડ સુકાવા લાગે તો તેના અશુભ માનવામાં આવે છે અને આ સ્થિતિમાં તે ઘણા સંકેતો પણ આપે છે. તુલસીના છોડ આપે છે સંકેત, ના કરતા નજરઅંદાજ. તુલસીને સુકાઈ જાય તો માનવામાં આવે છે અશુભ. એવું માનવામાં આવે છે કે જો ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં આવે તો તેનાથી જીવનમાં સકારાત્મક જળવાઈ રહે છે. એવું પણ કહેવાય છે કે ખૂબ જ શુભ માનવામાં આવતા તુલસીના છોડને કારણે આપણે ઘણી સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે. પ્રાચીન સમયથી ઘરોમાં તુલસીના છોડ લગાવવાની અને દરરોજ જળ ચડાવવાની પરંપરા ચાલી આવે છે. શાસ્ત્રોના અનુસાર તુલસીના છોડને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, એટલે કે જ્યાં તુલસીના છોડ હોય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. એવું પણ માન્યતા છે કે તુલસીની પૂજા કરવાથી જ ભગવાન વિષ્ણુની પૂજા પૂર્ણ થાય છે. તુલસીના છોડ ઘણા રોગોને નાશ કરે છે. કેટલીકવાર ભવિષ્યમાં થનારી ઘટનાઓ સાથે સંબંધિત ઘણા સંકેતો આપે છે. જો ઘરમાં રહેલી તુલસીના છોડ સુકાવા લાગે તો તેને અશુભ માનવામાં આવે છે અને આ સ્થિતિમાં તે ઘણા સંકેતો પણ આપે છે. આ લેખમાં અમે તમને આવા જ કેટલાક સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. બુધનો પ્રભાવ. જો કે તુલસીના છોડ પવન અને પાણીને લગતી ભૂલોને કારણે સુકાઈ જાય છે, પરંતુ જો વધુ કાળજી લેવા છતાં પણ આ છોડ સુકાઈ રહ્યો હોય તો તે ચિંતાનો વિષય બની શકે છે. આ આગામી સમસ્યાને દર્શાવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તુલસીના છોડ બુધ ગ્રહ સાથે પણ સંબંધ ધરાવે છે. જો બુધ ગ્રહની ખરાબ અસર થવા લાગે તો તેની અસર તુલસીના છોડ પર દેખાવા લાગે છે. આવી સ્થિતિમાં તમારે સતર્ક રહેવું જોઈએ અને તેને લગતા પગલાં લેવા જોઈએ. પિતૃદોષ. એવું પણ માનવામાં આવે છે કે પિતૃદોષને કારણે આર્થિક અને શારીરિક સમસ્યાઓ આપણને પરેશાન કરવા લાગે છે. એટલું જ નહીં, તુલસીના છોડને સુકાવવાથી ઘરમાં પિતૃદોષની હાજરીમાં પણ સંકેત મળે છે, જેના કારણે ઘરના સભ્યો વચ્ચે મનભેદ થાય છે અને ઝઘડા થવા લાગે છે. વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર જણાવેલા ઉપાય કરીને ઘરમાં હાજર પિતૃદોષને દૂર કરવાનો પ્રયાસ કરો. ખોટી દિશામાં tulsi લગાવવી ન જોઈએ. શાસ્ત્ર અનુસાર જો તુલસીના છોડને યોગ્ય દિશામાં ન લગાવવામાં આવે તો પણ ઘરમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે. કહેવાય છે કે ઘરના દક્ષિણ ભાગમાં તુલસીનો છોડ ક્યારેય ન લગાવવો જોઈએ, જેનાથી ઘરમાં વાસ્તુદોષ ઉત્પન્ન થાય છે. ઘરના સભ્યો વચ્ચે ઝઘડા ઉપરાંત ધનનું નુકસાન પણ થાય છે. તુલસીના છોડને સુકાવવામાં આ કારણ ભવિષ્યમાં આવનારી સમસ્યાઓનો સંકેત હોઈ શકે છે. તુલસીના છોડને સુકાવવાના આ કારણે ભવિષ્યમાં આવનારી સમસ્યાઓનો સંકેત હોઈ શકે છે.